તળાજા શહેરમાં ઉગતાપોરના મેલડી માતાજીના મંદિર ખાતે માતાજીનો નવરંગો માંડવો યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે તળાજા શહેરમાં તળાજી નદી કાંઠે બિરાજતા અને વારાહી માતાજીના મંદિર સામે આવેલ ઉગતાપોરના મેલડી માતાજીના મંદિર ખાતે માતાજીના ભવ્ય નવરંગા માંડવાનું આયોજન તારીખ 18/7/2025ને શુક્રવારના રોજ રાત્રે 9 કલાકે ઉગતાપોરના મેલડી માતાજીના નવરંગા માંડવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલાકાર કાળુભાઈ રાવળની ટીમે ડાક ડમરૂની રમઝટ બોલાવી હતી. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા, ભાવનગર.
તને કોણ મનાવે એ માં, તને કોણ સમજાવે? તને મનાવતા મનાવતા મારા જેઠ મલ.